મુંબઈ અમદાવાદ હાઈસ્પીડ રેલવે પ્રોજેક્ટને અનુલક્ષીને વડોદરાના ગોરવા મધુનગરના બ્રિજ પરનો વાહન વ્યવહાર તારીખ દસથી સત્તર જુલાઈ સુધી બંધ રહેશે. વાહન ચાલકોએ વૈકલ્પિક માર્ગનો ઉપયોગ કરવો પડશે. પોલીસ કમિશનરે આ અંગે જાહેરનામું પણ પ્રસિદ્ધ કર્યું છે. વડોદરા શહેરમાં બુલેટ ટ્રેનની કામગીરી ચાલતી હોવાના કારણે તબક્કાવાર વિવિધ વિસ્તારોમાં આવેલા બ્રિજ વાહન વ્યવહાર માટે બંધ કરવામાં આવી રહ્યા છે. તાજેતરમાં શાસ્ત્રી બ્રિજ પણ બુલેટ ટ્રેનની કામગીરીને લઈને બંધ કરવામાં આવ્યો હતો. ત્યારે હાલમાં મુંબઈ અમદાવાદ હાઈસ્પીડ રેલવે પ્રોજેક્ટને અનુલક્ષીને ગોરવા મધુનગરના બ્રિજ પરનો વાહન વ્યવહાર તારીખ દસથી સત્તર જુલાઈ સુધી બંધ રહેશે. પોલીસ કમિશનરે આ અંગે જાહેરનામું પણ પ્રસિદ્ધ કર્યું છે. મધુનગર બ્રિજથી છાણી તરફ જવાના વાહનો મધુનગર ચાર રસ્તાથી ગોરવા બાપુની દરગાહ ત્રણ રસ્તા, અમરકાર ત્રણ રસ્તા, ગેંડા સર્કલ, પંડ્યા બ્રિજ, ફતેગંજ સર્કલથી નિઝામપુરા ધરમપુરી સર્કલથી જમણી બાજુ, ચિસ્તિયાનગરથી ડાબી બાજુ થઈને નવાયાર્ડ ફૂલવાડી તરફ અવરજવર કરી શકશે. જ્યારે નવાયાર્ડ ફૂલવાડી ચાર રસ્તાથી ફતેગંજ સર્કલ અને છાણી નાકા સર્કલ તરફથી જતા વાહનો ચિસ્તિયાનગર ત્રણ રસ્તાથી જમણી બાજુ ફતેગંજ પોલીસ સ્ટેશન પંડ્યા બ્રિજ નીચેથી જઈ શકશે. આવી જ રીતે ફુલવાડી ચાર રસ્તાથી ચિસ્તિયાનગર ત્રણ રસ્તાથી ડાબી બાજુ થઈ છાણી જકાતનાકા સર્કલ તરફ જઈ શકશે.